તો Jamnagar શહેરમાં સાંબેલાધાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં રહેણાંક મકાનોની સાથે સાથે જિલ્લા પંચાયત કચેરી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. જિલ્લા પંચાયત કચેરીમાં બેથી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયા હતા, તો માહિતી અધિનિયમની કચેરીમાં ખુરશીઓ અને ટેબલો પણ પાણીમાં ડૂબી ગયા હતા.
Jamnagar શહેરમાં જે સતત પડી ચોવીસ કલાકથી પડી રહેલા વરસાદના કારણે ચોતરફ પાણી પાણી થઈ ગયું છે. Jamnagar શહેરના નીચાણવાળા વિસ્તારોની વાત કરીએ તો Jamnagar શહેરના પટેલ પાર્ક વિસ્તાર હોય, રામેશ્વરનગર હોય કે નવાગામ ગેટ વિસ્તાર હોય, તમામ જગ્યાએ જે અત્યારે લોકોના ઘર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોના ઘરની સાથે સાથે અત્યારે હાલ જે દ્રશ્યો હું આપને બતાવીશ કે જે અત્યારે Jamnagar ની જિલ્લા પંચાયત કચેરી છે તેમાં તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. અત્યારે હાલ જે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે અત્યારે હાલ આ જિલ્લા પંચાયત જે કચેરી છે કે જે અહીંયા પર પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. જે આવતા જ જે આ માહિતી અધિકાર અધિનિયમની જે ઓફિસ છે જિલ્લા પંચાયતની, જે અરજી જે અહીંયા જે સ્વીકારવામાં આવતી હોય છે તે અત્યારે હાલ સંપૂર્ણપણે જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. જે તમામ ટેબલો જે છે તે ડૂબી ગયા છે, ખુરશીઓ પણ જે છે તે ડૂબી ગઈ છે. અંગ જે મહત્વના જે દસ્તાવેજી કાગળો હોય છે તે કાગળો અત્યારે હાલ જે કબાટ પર જે છે તે ચડાવી દેવામાં આવ્યા છે, પરંતુ જો પાણીનો પ્રવાહ વધે તો જે આ કાગળોને પણ જે છે તે નુકસાન થઈ શકે છે. કોમ્પ્યુટર, ટેબલ, તમામ વસ્તુઓ જે અત્યારે હાલ જે પાણીમાં જે છે તે ગરકાવ થઈ ચૂકી છે. એટલે કે Jamnagar શહેરમાં જે વધુ વરસાદ પડવાના કારણે જે અત્યારે હાલ જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, જેને લઈ અને અત્યારે હાલ જે તમામ લોકો જે જનજીવન જે છે તે પ્રભાવિત થયું છે. જે રીતના અત્યારે હાલ જે દ્રશ્યો આપણે જોયા કે આ Jamnagar જિલ્લા પંચાયતની કચેરી છે, એટલે કે લોકોના ઘર સહિત જે અત્યારે હાલ સરકારી કચેરીઓમાં પણ જે છે તે પાણી ઘૂસી ગયા છે. આવનારા સમયમાં જે હજુ પણ જે વધુ વરસાદ પડવાની શક્યતા છે, વરસાદી જોર યથાવત છે અને જે રીતના જે રેડ એલર્ટમાં Jamnagar ને મૂકવામાં આવ્યું છે સમગ્ર ગુજરાત સાથે, તે રીતના અત્યારે હાલ જે Jamnagar માં જે વરસાદી જોર યથાવત છે ત્યારે વધુને વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જો વધુ વરસાદ પડે તો જે લોકોને જે મુસીબત છે તેમાં જે વધારો જે છે તે થઈ શકે છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV news.